નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 14 જુલાઈ 2025, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા મગની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે નવા મગના બજાર ભાવ કેવા રહે છે. નવા મગની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા મગના બજાર ભાવ કેવા રહે છે.
11, 21, 31. એમ હું એમાં બીજું ન નીકળે ઘડીએ ઘડીએ તમે મારે રાખો. જોવું છે બ્રાઉન વધારે છે કાકા, એ જોવું છું આમાં. 41. આપણે શું ભાવ આવ્યા? 58માં આવ્યા હે? તો 51, તો 55. રૂપિયો જ છે. 56. નીચું દેવું નથી. 60. આપણે નીચું નથી રાખવું. 61, 62. મારો દોસ્તાર છે 60.
દુશ્મન છે.
બધા મારો એમ નહીં, જો ને ગાડી ભરવી છે.
ભાઈ, આ મગનો ભાવ 1665 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી મગ હે ભાઈ. જેટલો દાણે પણ મોટા હે ભાઈ. મગની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1665 રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, એકદમ ચોખ્ખો માલ હે ભાઈ. 1665 રૂપિયા ભાવ મગના. જોઈ લો ક્વોલિટી. હા, વકલ ભાઈ આખો.
40, 50, 55, 60, 65, 70, 75, 80, 82, 84,
એન્ટરપ્રાઇઝ નહીં નહીં સાહેબ, એક મિનિટ, એકનો રૂપિયો એ આવી ગયા તો લખો એમાં કઈ એમ તો કઈ બહાર નથી દેખાય.
આવી ગયું. 1, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 22, 15, 20,
બસ બરે જોઈ
સતીભાઈ મૂકને હાલને હવે હાથ કટા હે.
પછી બીજાનું કરવાનું કેટલા થયા?
20,
હા, એક હાલો.
21, 22, 24, 21,
ખાલી એક ઝટકી.
24, 22, 23, 24, 26, 28, 30, 32, 34, 36, 32,
23 હાલ.
આ ભાઈ બોલે, આ ભાઈ બોલે.
15, 32,
એને આ પાડી.
33, 34, 36, 38, 40, 38,
અવાજ કરો, અવાજ, એટલે ખબર પડે. હાલે ચાલે.
39, 40, 42, 44, 47, 48, 50, 48,
હારું હારું.
ભાઈ, આ મગનો ભાવ 1548 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવા મગે ભાઈ. જોઈ લો, 1548 રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, 1548 રૂપિયા ભાવ મગના. જોઈ લો ક્વોલિટી, 1548 ભાવ આનો આજનો.
45, 45, 50, 60, 62, 75, 80, 75,
નહીં, આ ઉપાધિ કરી.
70, 70, 98, 80, 82, 88, 89, 90, 88, 90, 92, 94, 98, 1500, 1500 વધે.
અમે તને કહી દઈએ મહેશભાઈ.
તારા ભાઈ આમ વીડિયો ઉતારવાનો એનો આવું
હાલ ભાઈ, 1500.
ભાઈ, આ મગનો ભાવ 1500 રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં સારા હે ભાઈ મગ એમ તો. 1500 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી. ક્વોલિટીમાં આવો માલે ભાઈ, જોઈ લો. 1500 રૂપિયા ભાવ આ મગના આજના. જોઈ લો મગની ક્વોલિટી, 1500 રૂપિયા ભાવ. ભાઈ, આ મગનો ભાવ 1575 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં મગ હે ભાઈ, જોઈ લો. 1575 રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી. ક્વોલિટીમાં આવો માલે ભાઈ, 1575 ભાવવાનો આજનો. ભાઈ, આ મગનો ભાવ 1320 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા મગ હે ભાઈ, 1320 રૂપિયા ભાવ મગના. જોઈ લો ભાઈ, 1320 રૂપિયા ભાવ મગનો આજનો. ભાઈ, આ મગનો ભાવ 1375 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા મગે ભાઈ, 1375 રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, 1375 રૂપિયા ભાવ મગનો.
1530 મગાર બનશે.
ભાઈ, આ મગનો ભાવ 1530 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા મગે ભાઈ, જોઈ લો. 1530 રૂપિયા ભાવ આ મગનો. જોઈ લો મગની ક્વોલિટી. ક્વોલિટીમાં આવા 1530 રૂપિયા ભાવ અનાજનો.
50, 52, 54, 56, 52, 50, 54, 56, 58, 60, 62, 64, 68, 70, 70, 68.
ભાઈ, આ મગનો ભાવ 1468 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા મગ હે ભાઈ, 1468 રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, 1468. જોઈ લો ભાઈ, 1468 ભાવવાનો.
98, 96, 97, 98, 99, 17.
જોવા જોવા ભાવ નીકળે એવું હાલો.
ના પાડ દઉં ને.
ના ભાઈ ના, હા, અહીંયા ફોન ચાલુ હે.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 10. 17 10 લઈ લે.
ભાઈ, આ મગનો ભાવ 1710 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી મગ હે ભાઈ, જોઈ લો, દાણે પણ મોટા. 1710 રૂપિયા ભાવ મગના ભાઈ, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, ક્વોલિટીમાં સારો માલ છે. દાણે પણ મોટા, 1710 રૂપિયા ભાવ મગના ભાઈ આજના. 38 કટાનો વકલ હે ભાઈ આખો.